વડોદરામાં ઓનલાઈન ગેમિંગના ચક્કરમાં ફસાયેલા બે સંતાનોના પિતાને ગળે ફાંસો ખાઈ આપઘાત કરવો પડ્યો છે. ગોરવા વિસ્તારમાં આવેલી ગ્રીન પાર્ક સોસાયટીમાં રહેતા મયુર મહિડા નામના યુવાને યુવાવયે જીવાદોરી ટૂંકાવી લેતા ખળભળાટ મચી ગયો છે. મયુરે અંતિમ પગલું લેતા પહેલા એક અંતિમ ચિઠ્ઠી લખી હતી, જેમાં એણે કોઈ મોબાઈલ એપ્લિકેશનથી લોન મેળવ્યા પછી થયેલી પારાવાર મુશ્કેલીઓનું વિસ્તૃત વિવરણ કર્યું હતું. વડોદરાના ગોરવા વિસ્તારમાં આવેલી ગ્રીન પાર્કમાં રહેતા બે સંતાનોના પિતા મયુર મહિડાના આપઘાતનો કિસ્સો આજના યુવાનો માટે લાલબત્તી સમાન છે. મયુરે પોતાની સુસાઇડ નોટમાં લખ્યું છે કે એણે ભૂતકાળમાં મોબાઈલ એપ્લિકેશન પરથી લોન લીધી હતી. આ લોન ચૂકવાઈ ગયા પછી પણ એને ઉઘરાણીના ફોન આવતા હતા. સામાવાળા એના વિડીયો અને ફોટા viral કરવાની એને ધમકી આપતા હતા અને આખરે તેનાથી છુટકારો મેળવવા માટે એણે ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. આ બનાવ અંગે ગોરવા પોલીસે અકસ્માત મોત નોંધી તપાસ શરૂ કરી છે.
અમને બી કંઈ પૂરેપૂરી માહિતી નહીં, પણ અમારા જેના મોબાઈલ હતા તે જે સુસાઇડ not અમને જે મળી છે એ મેં લખ્યું છે કે મારા વિડીયો viral થઈ જશે, તો એ કંઈ તમારા વિડીયો viral કરજો ફેસબુક પર, યુટ્યુબ પર. તે આગળ કંઈ ગેમિંગની અંદર તો તે આગળથી બસ વધારે પડતું કંઈ અંદર લોન લઈને વધારે લઈ લીધેલી, એના ડિપ્રેશનમાં એને વારંવાર કન્ટિન્યુઅસ એને ફોન કરવામાં આવ્યા છે તે આગળથી વસ્તુ માટે, કે જેના મોબાઈલની અંદર બધી જ વસ્તુ ડિટેલ છે, કારણ કે એનો મોબાઈલ જે છે એમાં ઓટો રેકોર્ડિંગ અંદર એના ઓટો ઓટો મોડ રેકોર્ડિંગ છે અંદર, કે જે મોબાઈલ બંને અત્યારે હાલમાં પોલીસ સ્ટેશનમાં આપેલા છે તે આગળ. એના પછી એફએસએલ રિપોર્ટ જે આવશે તેના પછી અમને ખબર પડશે કે સાચી હકીકત શું છે. બાકી સુસાઇડ નોટમાં તો એને એટલું જ જણાવ્યું છે કે મને બહુ પ્રેશર, મતલબ કે અને કેમ કે મારો એને બહુ પ્રેશર કરવામાં આવ્યું છે, અતિશય પ્રેશર કરવામાં આવ્યું છે, કારણ કે જે વ્યક્તિ આજે મહિનાની અંદરથી વીસ દિવસ જે વ્યક્તિ બહાર ફરનારો હોય, બાય પ્લેનથી લઈને ફરવાની, એનો કંપનીમાં નોકરી બી સારી હતી, તો એ વ્યક્તિ મને નહીં લાગતું કે મારો ભાઈ સુસાઇડ કરે વસ્તુ માટે. આ ડિપ્રેશનમાં એને વારંવાર કોલ કરવાના કારણે જ આ વસ્તુ એને થઈ છે, કેમ કે એને પાછળ હવે એને એક નાનો છોકરો છે એક વર્ષનો, ચાર વર્ષની છોકરી છે, અને હજુ આમને ડેટ થયા પછી બી મારા મોટા બાપુ જે છે એમને બી કન્ટિન્યુઅસ વારંવાર અત્યારે હાલમાં કોલ આવ્યા કરે છે વસ્તુ માટે, કે જેમના મોબાઈલ નંબર અમે કાગળમાં લખી રાખ્યા છે કે એમને વારંવાર એ કોલ કરીને કહી રહ્યા છે કે ભાઈ પૈસા ભરી દો, અને જેમ મન ફાવે તેમ બોલી રહ્યા છે એ લોકો. એટલે હવે આગળની જે કંઈ બી પ્રોસેસ છે, જે ગારાગારી અપશબ્દો બોલી રહ્યા છે, અને બંને મોબાઈલ અત્યારે પોલીસ ચોકીમાં આપેલા છે, એમની સાથે જ છે તે આગળ જે રિપોર્ટ આવશે તો અમે ઈચ્છે ઈચ્છે છે કે જે મોબાઈલની અંદર જે કંઈ બી વસ્તુ જે છે એ પૂરેપૂરી અમને માહિતી મળે તો આગળથી વસ્તુ માટે અમે એવી આશા રાખીએ છીએ તે વસ્તુ માટે. ભૈયા ગેમિંગ એપ કઈ હતી એ તો અમને બી અત્યારે ખ્યાલ નહીં, એના મોબાઈલમાં જ છે વસ્તુ માટે. અને જે નોકરી હતી એ સોઇલ ટેસ્ટિંગ, કે જે બ્રિજનું કામકાજ જે થાય છે એના સોઇલ ટેસ્ટિંગની અંદર રિપોર્ટમાં એવો સિવિલ એન્જિનિયરનું કામકાજ કરી રહ્યો હતો એ તે.
કંપનીનું નામ અમને બી એટલું બધું યાદ નથી અત્યારે, પણ કંપની બી બહુ સારી હતી, નોકરી બહુ સારી હતી. એ કહી રહ્યો હતો કે અવારનવાર કે કંપની બાબતે મને કોઈ પણ જાતનું પ્રેશર બી નથી, કશું જ નહીં. એને એ અવારનવાર મળતો તો કહી રહ્યો હતો અમને કે કંપનીમાં બહુ જ સારું છે વસ્તુ. મને દરરોજ મહિનાની અંદર વીસ દિવસ, બાર દિવસ, પચીસ દિવસ બહાર ફરવાનું મળે છે, બાય પ્લેન જાય છે, કંપની બધું ખર્ચો આપે છે, બધું જ આપે છે વસ્તુ. એટલે કંપનીનો તો કોઈ પ્રોબ્લેમ નહોતો એવો કે કંપનીના પ્રેશરથી આ વસ્તુ થયું હોય, એ વસ્તુ અમને એવું નહીં લાગતું વસ્તુ. અને એ વસ્તુ ખોટી છે કે જો કંપનીના પ્રેશરથી એને ડિપ્રેશનમાં આવ્યું હોય તો એ વસ્તુ તો એવું નહીં લાગતું. આ જે બી છે એ ગેમિંગના કારણે જ થયું છે. ઓનલાઈન ગેમિંગની અંદર જે કન્ટિન્યુઅસ, પ્લસ બીજું હની ટ્રેપનો બી અમને મામલો લાગે છે કે જેના એને ન્યૂડ વીડિયો viral કરવાની વાત એ લોકોએ કરી રહ્યા હતા કે અમે ફેસબુક, યુટ્યુબ એની પર અમે તમારા વીડિયો નાખી દઈશું, જે એને ચિઠ્ઠીમાં લખ્યું છે સુસાઇડ નોટની અંદર. એટલે અમને બી એ વસ્તુ જાણવા મળી જાય કે કદાચ I think હની ટ્રેપનો બી આ મામલો હોઈ શકે, એવું બની શકે છે.